સુરતના વરાછા વિસ્તારમાં આવેલી સપના સોસાયટીની આગળ જે સરકારી પ્રાથમિક શાળા છે, ત્યાં આખા રોડ ઉપર જે પ્લાસ્ટિકનો કચરો નાખી દેવામાં આવ્યો હતો, તેમાં આગ લાગી છે. આગ લાગી હતી ત્યારે આપણે ફાયરને ફોન કરવામાં આવ્યો હતો. જે આ ફાયર જઈ રહી છે તે ફાયરને કોલ કરવામાં આવ્યો હતો કે સપના સોસાયટીની બાજુમાં જે રોડ ઉપર કચરાના ઢગલા હતા તેમાં આગ લાગી છે. કારણ કે સુરતમાં જ્યાં જ્યાં હોટફિક્સના અને કારખાના ચાલી રહ્યા છે ત્યાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળે છે, 2-2 ફૂટ, 3-3 ફૂટ, અને આ તો આખા રોડ ઉપર પથરાઈ ગયેલા હતા. આવા સુરતના કરંજમાં કયો કે પૂણામાં કયો, હરેક જગ્યા પર ઢગલા જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક દિવાળી આવી રહી છે, લોકો ફટાકડા ફોડતા હોય છે, સોસાયટીમાં, સોસાયટીની આજુબાજુમાં કચરાના ઢગલા હોય તો આવી રીતના જો કચરાના ઢગલામાં આગ લાગે તો જાનહાની પણ થવાની શક્યતા હોય છે. અરે હાલ આપણે એના સ્થાનિક છે, એની સાથે વાત કરવાની કોશિશ કરીશું કઈ રીતના. જી, તમારું નામ?
જગદીશ મંજીભાઈ વિરાણી મારું નામ છે. હું નીલકંઠ સોસાયટીનો પ્રમુખ છું અને સ્થાનિક નાગરિક છું. આ લોકોની બેદરકારી એ છે કે ભાઈ, ધીમે ધીમે સાડીનો એમ્બ્રોઇડરીનો ઉદ્યોગ વિકસી રહ્યો છે આજુબાજુના વિસ્તારમાં, એટલે બને એટલી ઝડપથી આ લોકો કચરાનો નિકાલ કરતા નથી. એમાં બહુ જ બેદરકારી છે. અને પ્લાસ્ટિક જે આજ નહીં, સપના સોસાયટીની આજુબાજુની નીલકંઠ સોસાયટી છે, અંજની સોસાયટી છે, જ્યાં હોટફિક્સના મશીન ચાલે છે, તો સ્થાનિક કોર્પોરેટરોને એટલી ભાન નથી કે ભાઈ, આ લોકો આપણે અહીંયા ઉદ્યોગો વિકસ્યા છે, આ નાની સોસાયટીમાં જે એમ્બ્રોઇડરી મશીન કે એને બીજા જે ગૃહ ઉદ્યોગો વિકસ્યા છે તેનો જે કચરાનો નિકાલ થાય છે તે કોઈ પણ જાતની બેદરકારીથી નિકાલ કરતા જ નથી. એટલે એને એક જીતવાનું જ મહત્વ છે. બીજું કોઈ આવીને એક વખતે તે અહીંયા ધ્યાન દીધું નથી કે ભાઈ, આ કચરો આજ અહીંયા આગ લાગી છે, આવીને આવી સેમ નીલકંઠ સોસાયટીની પાછળ બી એટલું જ કચરું હોટફિક્સના કાગળ ને આ ઢગલો થઈ જાય છે. તો સ્થાનિક કોર્પોરેટર પોતાની આંખ ખોલે અને જે આ ખબર છે કે ભાઈ, આપણે આ ઉદ્યોગનો વિકાસ થાય છે, સાડી ઉદ્યોગનો વિકાસ ભારત લેવલે, સુરત લેવલે થાય છે, તો એમાં પોતે જે આ કચરો નીકળે છે એનો નિકાલ કરવા યોગ્ય નમ્ર વિનંતી છે. થોડુંક ધ્યાન દો. અને કોર્પોરેટર જે આપણા કરંજ વોર્ડના છે એ લોકો, મને ખ્યાલ છે, હું ત્યાંનો સોસાયટીનો પ્રમુખ છું, ત્યાં સુધીમાં આ જ્યાં જીત્યા છે ત્યાં સુધીમાં પર્સનલી આવીને કોઈએ મુલાકાત લીધી નથી કે ભાઈ, તમારે એક સામાન્ય નાગરિકને શું પ્રોબ્લેમ છે. એટલે થોડુંક ધ્યાન દો, નકર આવીને આવી ઘટના ક્યારેક આજે અત્યારે જાનહાની થઈ નથી, આ લોકો હવે બીજી વખત આવશે તો જાનહાની થશે. એટલે થોડુંક નમ્ર વિનંતી છે કે થોડુંક ધ્યાન દો.
ક્યાંક ને ક્યાંક આપણે જે કોર્પોરેટરને આપણા વોટથી જીતાવી રહ્યા છીએ તો એને પણ વિનંતી કરવી પડે છે કે તમે વિનંતી કરીએ, તમે આવો અને અહીંયા ધ્યાન દો. જ્યારે ચૂંટાઈને ગયા પછી ક્યારે અહીંયા નજર જ નથી આવતા તેવો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે કે આવું ને આવું જો આવી કોઈ મોટી જગ્યા પર આગ લાગશે ને કોઈ ઘટના ઘટશે તો આનો જવાબદાર કોણ? જી, કાનાભાઈ મેર, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.